ઘરે મહેમાન આવે ત્યારે આપણે સ્વીટ બનાવતા જોઈએ છીએ, તો આજે આપણે એક નવા જ પ્રકારની સ્વીટ બનાવીશું, દૂધીના હલવાના સ્પ્રિંગ રોલ. ખાવામાં તો ટેસ્ટી છે અને અલગ પ્રકારની સ્વીટ પણ બને છે. તે બનાવવા માટે સૌપ્રથમ પાંચસો ગ્રામ દૂધી લઈ તેને છોલી અને છીણી લઈશું. દૂધીના છીણને એક ડબ્બામાં ભરી ઢાંકણ બંધ કરી દઈશું. કુકરમાં થોડું પાણી મૂકી તેમાં કાંઠો મૂકી દૂધીના છીણનો ડબ્બો અંદર મૂકી ઢાંકણ બંધ કરી અને દૂધીને બફવા માટે મૂકી દઈશું. દૂધી બફાય ત્યાં સુધી આપણે સ્પ્રિંગ રોલ માટેની શીટ બનાવી લઈશું. તેના માટે એક કપ ઘઉંનો લોટ, એક કપ મેંદો, ચપટી મીઠું, એક ચમચી તેલનું મોણ ઉમેરી લોટને કેળવી લઈશું. તેમાં જોઈતા પ્રમાણમાં પાણી ઉમેરી રોટલીની કણક જેવો લોટ બાંધી તૈયાર કરી લઈશું. લોટને ઢાંકી રેસ્ટ આપીશું. દૂધી પણ બફાઈ ગઈ છે. કુકરને ગેસ ઉપરથી નીચે ઉતારી લઈશું. હવે એક પેન ગરમ કરવા મૂકીશું. તેમાં બે ચમચી જેટલું ઘી ઉમેરી લઈશું. તેમાં બફાયેલી દૂધીનું છીણ ઉમેરી છીણને ઘીમાં થોડી વાર માટે સાતળી લઈશું. છીણ થોડું સતળાઈ જાય ત્યારે તેમાં પાંચસો ગ્રામ ફૂલ ફેટ દૂધ ગરમ કરી ઉમેરી લઈશું અને તેને હલાવી લઈશું. એક વાટકીમાં થોડું ઠંડુ દૂધ લઈ લઈશું. તેમાં બેથી ત્રણ ચમચી જેટલું મિલ્ક પાવડર ઉમેરી મિલ્ક પાવડરને દૂધમાં સરસ રીતે ઓગાળી લઈશું. ઓગાળેલા મિલ્ક પાવડરને દૂધીના હલવાના મિશ્રણમાં મિલાવી લઈશું અને બધું બરોબર હલાવી લઈશું. તેમાં સમારેલા કાજુ બદામ ઉમેરી લઈશું, જેથી દૂધમાં તે સરસ રીતે બફાઈ જાય. હલવો ઘટ થાય ત્યાં સુધી તેને ઉકાળી લઈશું. બાંધેલા લોટમાંથી સ્પ્રિંગ રોલની શીટ બનાવી લઈશું. બાંધેલા લોટને મસળી લઈશું. તેમાંથી લુવા પાડી નાની બે રોટલી વણી લઈશું. એક રોટલી પર તેલ લગાવી તેના પર કોરો લોટ છાંટી દઈશું અને બીજી રોટલીથી કવર કરી અટામણ લઈ મોટી રોટલી વણી લઈશું. રોટલી વણાઈ જાય ત્યારે તેને તવી પર મૂકી બે સાઈડે કાચી પાકી રોટલી શેકી લઈશું અને તેને નીચે ઉતારી લઈશું અને બે હાથની વચ્ચે તેને થોડી દબાવી તેના પડ ખુલ્લા કરી લઈશું. બે રોટલીઓ છૂટી પાડી લઈશું. તૈયાર કરેલી રોટલીઓને કપડામાં વીંટોળીને રાખવી, જેથી તે સુકાઈ ન જાય. આ રીતે બધી રોટલીઓ આપણે તૈયાર કરી લઈશું અને તેના પડ છૂટા પાડી દઈશું. બધી રોટલીઓ સરસ તૈયાર થઈ ગઈ છે. તેને ચોરસ શેપમાં કટ કરી લઈશું અને બધી સીટો તૈયાર કરી લઈશું. હલવાનું દૂધ ઉકળી અને ઘટ થઈ ગયું છે. હવે તેમાં સ્વાદ અનુસાર ખાંડ મિલાવી લઈશું. અહીંયા હું ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ મિલાવીશ અને એક ચમચી જેટલું એલચી પાવડર મિલાવી બધું બરોબર હલાવી હલવાને ગેસ ઉપરથી નીચે ઉતારી થોડીવાર માટે ઠંડો કરી લઈશું. હલવો ઠંડો થાય ત્યારે આપણે તૈયાર કરેલી શીટ લઈ લઈશું.
તેની પર એક ચમચી જેટલો હલવો મૂકી દઈશું. કિનારી પર ઘઉંના લોટની સ્લરી લગાવી લઈશું અને રોલ વાળી તૈયાર કરી લઈશું. રોલ સરસ ટાઈટ વાળવો, ખુલી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું. આ રીતે બધા રોલ વાળી તૈયાર કરી લઈશું. તેલ ગરમ કરવા મૂકી તેમાં તૈયાર કરેલા રોલ મૂકી દઈશું અને ધીમા તાપે ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તેને તળી રહીશું. રોલ તળાઈ જાય ત્યારે તેને આપણે સર્વ કરીશું. હું એક રોલને કટ કરીને બતાવીશ. તમે જોઈ શકો છો, સ્વીટ સ્પ્રિંગ રોલ તૈયાર થઈ ગયા છે.